આજના આ વિડીયો અંદર જે તાજેતરમાં જે દસ વર્ષીય જે ભરતી કેલેન્ડર જાહેર થયું છે તેની અંદર એ ટોટલ મળીને એ કેટલી જગ્યાઓની ભરતી થશે તેની એ માહિતી જોઈશું. જેની અંદર એ દીપક રાજાણીની પોસ્ટ જોઈ, જેની અંદર એ સરકારી વિભાગોનું એ ભરતી કેલેન્ડર એ ફાઇનલ થઈ ગયું છે અને સચિવાલયના વિભાગો અને તાબાની કચેરીઓની એ પંચાવન કેડરને એ ત્રેવીસ કેડરમાં એ ભેળવી દેવાય અને દસ વર્ષમાં એ તૈયાર થયેલા કેલેન્ડરમાં એ ગૃહ વિભાગ, આરોગ્ય આરોગ્ય વિભાગ, શિક્ષણ વિભાગમાં એ મોટા પાયે થશે એ ભરતી અને બીજા તેત્રીસ સુધીમાં એ બે પોઈન્ટ છ લાખ ભરતી રહી એ કરવામાં આવશે. જેની અંદર એ પ્રાથમિક શિક્ષણ રહ્યું તેની અંદર એ ચોરાણું હજાર ત્રણસો ને પાંત્રીસ, ગૃહ વિભાગમાં એ તેતાલીસ હજાર ત્રણસો ને નેવ્યાસી, પંચાયત અને ગ્રામ વિકાસમાં એ પંદર હજાર પાંચસો ને તેર અને આરોગ્ય વિભાગમાં એ અગિયાર હજાર છસો ને બારની રહી એ ભરતી થશે. તો આપણે એ બીજા વિભાગોની વાત કરીએ, જેની અંદર અહીં તમે તમામ વિભાગોનું લિસ્ટ રહ્યું એ જોઈ શકો છો. જેની અંદર એ કૃષિ અને હોર્ટિકલ્ચર રહ્યું તેની અંદર એ એક હજાર પાંચસો ને અઠ્યોતેર ઉમેદવારો એ ભરાશે. જ્યારે સહકારી મંડળી અને પશુપાલન અને મત્સ્ય ઉદ્યોગ તેની અંદર એ બે હજાર બસો ને ચુમ્માલીસ, પ્રાથમિક શિક્ષણમાં એ ચોરાણું હજાર ત્રણસો ને ત્રેપન, હાયર ટેકનિકલ એજ્યુકેશન તેની અંદર એ બે હજાર આઠસો ને ચુમ્મોતેર, ઉર્જા પેટ્રોલિયમ એકસો ચોપન, નાણાંની અંદર ત્રણ હજાર ચારસો ને સાત, નાગરિક પુરવઠામાં એ છસો ને પચીસ, વન વિભાગમાં એ બે હજાર બસો ને સત્તાવન, જેની અંદર એ આરએફઓ પછી વનપાલ અને વનરક્ષક તેની એ ભરતી થશે. પછી જીએસટી પર્સનેલ જેની અંદર એક હજાર ત્રણસો ને વીસ, પ્લાનિંગ ત્રણસો ને છત્રીસ, આરોગ્યની અંદર અગિયાર હજાર છસો ને બાર, ગૃહ વિભાગમાં એ તેતાલીસ હજાર ત્રણસો ને નેવ્યાસી, ઉદ્યોગ અને ખાણની અંદર એ છસો ને ચોર્યાસી, કોટેજ ગ્રામ ઉદ્યોગ પ્રિન્ટિંગ સ્ટેશનરી તેની અંદર એ પાંચસો ને અઠ્ઠાવન, માહિતી પ્રસારણની અંદર એ બસો ને એકોતેર ઉમેદવારો, શ્રમ અને રોજગારમાં એ ત્રણ હજાર સાતસો ને એક્યાસી ઉમેદવારો, કાયદા વિભાગમાં એ બસો ને અઠ્યોતેર, નર્મદા અને પાણી પુરવઠામાં એ ચાર હજાર છસો ને ઓગણએંસી, પંચાયત અને ગ્રામ વિકાસમાં એ પંદર હજાર પાંચસો ને તેર, બંદર અને વાહન વિભાગ વ્યવહાર રહ્યું તેની અંદર એક હજાર અને ચુમ્મોતેર, મહેસૂલની અંદર ચાર હજાર નવસો ને નવ, માર્ગ અને મકાનમાં બે હજાર ત્રણસો ને છાસઠ, સાયન્સ અને ટેકનોલોજીમાં એકસો ને એક્યાસી અને સામાન્ય ન્યાય અને અધિકારિતા તેની અંદર એક હજાર બસો ને ઓગણત્રીસ, રમતગમત અને યુવા સાંસ્કૃતિક મંત્રાલય તેની અંદર વિભાગ તેની અંદર એ નવસો ને છપ્પન, આદિજાતિ વિકાસમાં જે વિભાગ રહ્યો તેની અંદર સાતસો ને તેતાલીસ, શહેરી વિકાસ અને હાઉસિંગ રહ્યું તેની અંદર એક હજાર અને છ અને મહિલા અને બાળ વિકાસ રહ્યું તેની અંદર એકસો ને બેતાલીસ. આ રે એ દસ વર્ષીય એ ભરતી કેલેન્ડર છે અને જે આ ભરતી કેલેન્ડર રહ્યું એ બે હજાર ચો બે હજાર ત્રેવીસથી લઈને એ બે હજાર તેત્રીસ સુધીનો, એટલે કે જે આ દસ વર્ષ છે તેની અંદર એ કુલ મળીને એ બે પોઈન્ટ છ લાખની રે એ ભરતી કરવામાં આવશે.